ઉમરેઠ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ઉમરેઠ મોદીએ આઝમ મિશન દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. મોદીસે આઝમ મિશન દ્વારા દર વર્ષની માફક તારલાઓને ઇનામ વિતરણ કરવામાં આવે છે. દસમા અને બારમા ધોરણમાં વિદ્યાર્થીઓ પાસ થાય છે ત્યારે તેમનું ઘડતર ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી લાગણી સાથે ઇનામ વિતરણ કરવામાં આવે છે. જે લોકો અભ્યાસથી વંચિત ન રહી જાય તે માટે પણ તેનું ધ્યાન રાખવામાં આવે છે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે જરૂરિયાત વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે, જેમાં મિશનના પ્રમુખ ડોક્ટર મુસ્તાક તથા જુમા મસ્જિદના પેશ ઇમામ તથા મહેમાનો તથા મોહદીસે આઝમ મિશનના સભ્યો દ્વારા તેમના હાથે ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અનેરા ઉત્સાહ સાથે આવે છે અને ઇનામ લઈને તેમના ચહેરા પર ખુશી પણ જોવા મળે છે. બીજા વિદ્યાર્થીઓને પ્રેરણા મળે છે, તેમનાથી પણ સારા ટકા લાવીને સમાજનું નામ રોશન કરે તેવી આશા સાથે ઇનામ વિતરણ કરવામાં આવે છે. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે મોદી સે આઝમ મિશનના સભ્યોની ભારે જહેમત ઉઠાવી હતી. પ્રોગ્રામને સફળ બનાવ્યો.
मैं मोहम्मद अदनान।
और आप यहाँ प्रोग्राम में इस बच्चों के लिए जो नसीहत दी, उसके बारे में आप क्या कहोगे?
जी, माशाअल्लाह, शेखुल इस्लाम ट्रस्ट की तरफ से मुझे बुलाया गया और माशाअल्लाह बहुत अच्छा लगा। यहाँ मुस्लिम बच्चों के लिए प्राइज़ डिस्ट्रीब्यूशन रखा है। वो बच्चे जिन्होंने साल भर मेहनत करके बहुत अच्छी कामयाबी हासिल की है, उनको प्राइज़ मिलने का मौका मिला। शेखुल इस्लाम ट्रस्ट बहुत बेगरज़ खिदमत अंजाम दे रहा है माशाअल्लाह। बच्चों से बात करके, फैमिली से मुखातिब होकर के अच्छा लगा। अल्लाह मज़ीद मुस्तकबिल में बच्चों की कामयाबी के रास्ते खोल दे और ट्रस्ट को और हौसला अफजाई की हिम्मत दे और अभी इनकी मदद करे इंशाअल्लाह।
તમારું નામ શું સાહેબ?
જાવેદ હુસેન મોહમ્મદ મેબેલીમ.
આજના પ્રોગ્રામ વિશે શું કહેશો તમે?
આજનો પ્રોગ્રામ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ ઉમરેઠ સંચાલિત હતો અને અમે દર વર્ષે મુસ્લિમ વિદ્યાર્થીઓના ઉત્સાહ માટે, એ ભવિષ્યમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા માટે એમને દસ, બાર અને ગ્રેજ્યુએશનમાં દર વર્ષે જે ઉત્તીર્ણ થાય છે એમને ઇનામ વિતરણ આપીએ છીએ. અને એમના માટે મોટિવેશન માટે અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર મુસ્તાક વોરા સાહેબ અ, અવારનવાર આવા પ્રોગ્રામ આયોજિત કરે છે. એ માટે અમે અમારા અતિથિ વિશેષ ડૉક્ટર અદનાન યઝદાનીને પણ આમંત્રિત કર્યા, જે પોતે લાઈફ સ્કિલ એજ્યુકેશનમાં માસ્ટર કરેલ છે.